જય માતાજી દોસ્તો, આજે આપણે જમવામાં બનાવવાની છે વઘારેલી ખીચડી અને ભરેલા મરચાંની કઢી. ગામડેથી છાશ આવી છે, બહુ બધી છાશ પડી છે, તો આજે કઢી ખીચડીનો પ્લાન હતો. અને એમ બી વિદ્યાર્થીઓની કમેન્ટ હતી કે દીદી, તમે જે ઘરે રેગ્યુલર આપણે રસોઈ બનાવતો હોય એના વીડિયો પણ પોસ્ટ કરજો. તો હજુ આપણે ચાર પાંચ રેસીપી એવી પોસ્ટ કરવાની છે જે છોકરાઓ આસાનીથી બનાવી શકે. તો કુકરની અંદર મેં ત્રણથી ચાર પાવડા તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને થાળીમાં તમે જોઈ શકો છો કે મેં બટાકા, વટાણા, કાંદા, ટામેટાં, કેપ્સિકમ આ બધું ઝીણું ઝીણું સમારી લીધું છે અને સાથે મીઠા લીમડાના પાન પણ થાળીમાં રાખી દીધા છે. તેલ ગરમ થઈ ગયા પછી મેં અડધી ચમચી રાઈ નાખી છે. રાઈ તતડી ગયા પછી નાખ્યું છે જીરું અડધી ચમચી, એ પણ ફૂટી ગયું પછી નાખી છે થોડીક હિંગ. અને હવે આ બધા શાકનો આપણે વઘાર કરી લેવાનો છે. વઘારેલી ખીચડી તો રેગ્યુલર બધાના ઘરે બનતી જ હોય છે, પણ આ સ્ટુડન્ટોને ધ્યાનમાં રાખીને હમણાં હું એકદમ ઇઝી રેસીપી પોસ્ટ કરી રહી છું. પણ ડિસેમ્બરમાં આપણે ડાયટ રેસીપી પોસ્ટ કરવાની છે અને થોડીક યુનિક પણ. તો હવે આની અંદર આપણે મસાલા કરી લેવાના છે. તો હળદર અડધી ચમચી અને એકથી દોઢ ચમચી મરચું પાવડર. જો આદુ મરચીની પેસ્ટ નાખતા હોય તો મરચું પાવડર ઓછો નાખો, થોડોક નાખ્યો છે મેં ગરમ મસાલો અને મીઠું નાખી દીધું છે એકથી દોઢ ચમચી. કેટલાય ઘણા લોકો એવું કીધું કે કૃષ્ણાબેન, તમે બહુ મીઠું ખાવ છો. એટલે ભાઈ, અમે રેડ સોલ્ટ જે આવે ને સિંધાલું મીઠું એ ખાઈએ છીએ, એટલે એ થોડુંક ચડિયાતું નાખવું પડતું હોય છે એટલે ખાઈએ છીએ, બાકી સ્વાદ અનુસાર જ ખાઈએ છીએ. અને હવે એક તપેલીની અંદર મેં નાની વાટકી ચોખાની, અડધી વાટકી મગની દાળ અને અડધી વાટકી તુવેરની દાળ નાખી છે. જો તુવેરની દાળ ન નાખો તોય ચાલે, ચડિયાતી મગની દાળ નાખી શકાય, પણ અમે ગામડે પણ આવી રીતે બનાવતા એટલે બધું મિક્સ કરી અને હવે આપણે ત્રણથી ચાર વાર આ ખીચડી ધોઈ લેવાની છે, જેમાં ઉપરનો બધો પાવડર હોય એ નીકળી જાય. હું ખાઉં છું કોલમ ચોખાની ખીચડી. ઘણા લોકો સાદા જે ચોખા આવતા હોય છે એની ખીચડી બહુ સારી બનતી હોય છે એવું કહે છે, પણ હું ખીચડી બનાવું છું કોલમ ચોખાથી અને પુલાવ અને રાઈસ બનાવું છું બાસમતીની. પપ્પાના ઘરે પણ દેહરાદૂની રાઈસ અમે ખીચડી બનાવવા માટે સ્પેશિયલ લઈ આવતા. તો તમે જોઈ શકો છો બધી વસ્તુ મેં મિક્સ કરી દીધી છે, મસાલા, સબ્જી અને ધોયેલી ખીચડીને આ બધું. અને હવે આપણે આની અંદર નાખી દેવાનું છે ત્રણથી સાડા ત્રણ ગ્લાસ જેટલું પાણી. જે લોકોને બહુ કહીને કે લોચો ટાઈપની ખીચડી ભાવતી હોય એને થોડુંક વધારે પાણી નાખવું, ચાર ગ્લાસ નાખવું, જેને છૂટી ભાવતી હોય એને ત્રણ ગ્લાસ નાખવાનું છે. આવી રીતે પાણી નાખી બધું બરાબર મિક્સ કરી અને હવે આપણે કુકર ઢાંકી દેવાનું છે અને ત્રણથી ચાર સીટી કરવાની છે, બરાબર. અને છેલ્લે લાસ્ટમાં બેથી ત્રણ મિનિટ સુધી એકદમ સ્લો ફ્લેમ કરી અને બફાવા દેવાની છે. અને કુકર ખોલવાનું નથી જ્યાં સુધી વરાળ ન જાય, પોતાની જાતે સીટીનો અવાજ બંધ ન થાય, બરાબર. એટલે સરસ મજાની ખીચડી બની જાય. તમે જોઈ શકો છો કે નહીં છૂટી કે નહીં બહુ લોચો ટાઈપની, એ ટાઈપની ખીચડી મેં કરી છે, કઢી સાથે ખાવાની છે એટલા માટે. તો આ બની ગઈ ખીચડી મારી. હવે આપણે બનાવીએ કઢી. તો કઢી બનાવવાની છે ભરેલ મરચાંની. તો પહેલાં મરચાં ભરવા માટે આપણે એકથી દોઢ પાવડું તેલ મેં મૂકી દીધું છે ગરમ કરવા. હવે એની અંદર અડધો ચમચો જેટલો ચણાનો લોટ નાખી અને ધીમા તાપે એને શેકવાનું છે, બરાબર. તો આવી રીતે મેં એકદમ મસ્ત મજાનો ચણાનો લોટ શેકી લીધો છે. શેકવાનો એટલા માટે કે કાચા લોટની સ્મેલ ન આવે ને સરસ મજાની સ્મેલ આવે અને નુકસાન પણ ન કરે. ઘણાને પેટનો દુખાવો થતો હોય ને કોઈ પણ બીજી પ્રોબ્લેમ હોય, એટલે બને ત્યાં સુધી ભરવા શાક કોઈ પણ બનાવે તો પણ ચણાનો લોટ શેકીને જ નાખવો, આવું મારા દાદીએ શીખવાડ્યું છે, એટલે આ થોડું એક્સ્ટ્રા આપી દઈશું. તો આવી રીતે મેં મસ્ત મજાનો બેથી ત્રણ મિનિટ લોટ શેકી લીધો છે. હવે એની અંદર આપણે મસાલા કરવાના છે. તો મેં એક ચમચી ભરીને આખા ધાણા અને અડધી ચમચી ભરીને જીરું. જોકે ધાણા જીરું પાવડર તમે નાખી શકો, પણ આની વધારે મસ્ત ટેસ્ટ આવે એટલે મેં તવાની અંદર આ વસ્તુ શેકી લીધી છે, ધાણા અને જીરું બંને ધીમા તાપે બેથી ત્રણ મિનિટ. પછી આપણે એને ખાંડી લેવાનું છે, એકદમ પાવડર બનાવવાનું છે. તો થોડુંક કહીને કે લાઇટ લાઇટ ગરમ હોય ને ત્યારે એને ખાંડી લેવાનું છે, એટલે ફટાફટ ક્રશ થઈ જાય. તો આવી રીતે મેં જીરું અને ધાણા ખાંડી લીધા છે અને પાવડર બનાવી લીધો છે. હવે એ પાવડર આપણે ચણાનો લોટ જે શેકી લીધો તો એની અંદર જ આપણે એકથી દોઢ ચમચી નાખવાનું છે અને બીજો થોડોક બચેલો છે એ આપણે કઢીનો વઘાર કરશું ને એની અંદર આપણે એડ કરશું. હવે આની અંદર આપણે મસાલા કરી દેવાના છે. થોડુંક નાખ્યું છે મેં મીઠું અને ભરેલા મરચાં બનાવવાના છે તો મરચાં ગામડેથી આવ્યા છે એટલે તીખા હોય, એટલે એની અંદર મેં મરચું પાવડર એડ નથી કર્યો, પણ લાઇટ એક થોડોક એવો ગરમ મસાલો નાખ્યો છે અને થોડુંક લીંબુ અને ખાંડ, આ બંને નાખ્યું છે. જો તમે ખાંડ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો, પણ ભરેલા મરચાંની અંદર થોડુંક ખાંડ નાખવી, બને તો દળેલી હોય તો વધારે સારી લાગે. અને તમે આ મરચાંને આખા મરચાં પણ બનાવી શકો, એટલે સીધા તેલમાં તળીને તમે પણ ખાઈ શકો. પણ મારે કઢીમાં નાખવાના છે. અને ગામડે અમારા દાદી કઢી બનાવતા ત્યારે ઘરના જ મરચાં હોય, એટલે અમે તો ચડિયાતા મરચાં નાખતા. ક્યારેક ભરવાનો ટાઈમ ન રહ્યો હોય ને તો એમને મરચાં મારા બાપ ફોડીને નાખી દેતા. તો જુઓ તમે, મેં બધા મસાલા અંદર કર્યા છે, લીલા ધાણા પણ ઝીણા ઝીણા કટ કરીને અંદર એડ કરી દીધા છે. હવે આનો મસાલો આપણે બનાવવાનો છે, પણ આ થોડુંક મને ઓઇલ આજે વધારે લાગે છે, પણ કહે ને કે ગૃહિણીઓ સ્માર્ટ જ હોય, એને ખબર પડતી જ હોય છે કે શું કરવાથી વ્યવસ્થિત થઈ જાય. તો મેં પછી આની અંદર એક ચમચી સિંગદાણાનો ભૂકો, જે આપણી ઘરે રેડી પડ્યો જ હોય, લગભગ આપણે ભરેલા શાક બનાવતા હોય એટલે વધારે જ બનાવી નાખતા હોય. હું ડબ્બો બનાવવા ભરીને સાથે જ બનાવી લઉં છું, જ્યારે પણ તલનો કે સિંગનો ભૂકો કરું ને ત્યારે. તો આમાં મેં એક ચમચી ભરીને નાખી દીધો છે સિંગનો ભૂકો. તો એ તમારે ન નાખવો હોય તો ચાલે અને ફરજિયાત નથી, પણ સારું જ લાગે, મસ્ત ટેસ્ટ આવે. તો એક ચમચી ભૂકો નાખીને મેં બરાબર બેલેન્સ કરી દીધું છે મસાલામાં ઓઇલનું. તો તમે જોઈ શકો છો, થઈ ગયો ને મસાલો. હવે આપણે જે ગામડેથી મરચાં આવ્યા છે, નહીં લાલ કે નહીં લીલા, એ ટાઈપના મરચાં છે ભોરડ, તો એને આપણે વચ્ચે કાપો પાડી અને બધું અંદરનો જે બિયા છે, અંદરની નસો છે એ કાઢી લેવાની છે. શું કામ કે ગામડેથી જે મરચાં આવે ને તીખા જ હોય છે, તો વધારે તીખા ન લાગે એટલા માટે, અને મસાલો પણ વ્યવસ્થિત રીતે ભરી શકીએ. તો આવી રીતે મેં બધું અંદરથી કાઢી અને કાપો પાડી દીધો છે અને એની અંદર આ બધો મસાલો ભરી દીધો છે. તો હવે આપણે વઘાર કરવાનો છે. તો મેં લસણની કળીઓ લઈ લીધી છે, એક આદુનો ટુકડો લઈ લીધો છે, એ બે બંને હું સાથે ખાંડીને આપણે વઘારમાં એડ કરવાનો છે. તો ખાંડી લીધું છે સાઈડમાં અને આની બનાવી લીધી છે પેસ્ટ.
અને વઘાર કરવા માટે મેં એક તવલું મૂકી દીધું છે, પણ પહેલાં આપણે કઢી બનાવવા માટેની છાશ અને ચણાનો લોટ બે મિક્સ કરી લેવાનું છે. તો મેં થોડીક છાશ કાઢી લીધી છે અને છાશ ખાટી છે એટલે આપણે એમાં પાણી પણ એડ કરવું પડે એમ છે. અને એની અંદર જ બેથી ત્રણ મરચીના ટુકડા મેં કરી લીધા છે અને થોડોક નાખી દીધો છે ચણાનો લોટ. અને હવે આપણે બ્લેન્ડરથી એને ક્રશ કરી લેવાનું છે કે મરચીના ટુકડા જે નાખ્યા છે એ બધા ક્રશ થઈ જાય અને મિક્સ થઈ જાય ચણાનો લોટ. તો આવી રીતે મેં કઢી દોઈ લીધી. ઘણા બધા લોકો દહીંની કઢી બનાવતા હોય છે, પણ અમે આવી રીતે છાશની જ બનાવીએ છીએ. પછી એકથી દોઢ પાવડું મેં ગરમ કરવા મૂકી દીધું છે ઓઇલ. ઓઇલ ઓછું જ નાખવાનું છે, કારણ કે આપણે ચણાનો લોટ જે શેકો એની અંદર પણ ઓઇલ નાખેલું જ હતું એટલા માટે. હવે ગરમ થઈ ગયું એટલે એની અંદર આપણે અડધી ચમચી ભરીને રાઈ નાખી દીધી છે. રાઈ તતડી ગયા પછી આ હું મારા પપ્પા અને મમ્મી તો અમને બના બનાવતા ને ત્યારે મેં એને મેથીના દાણા પણ નાખતા જોયેલા છે, પણ મારો સન મેથી નથી ખાતો. હું સાવ કહીને બ્લેક કલરની થઈ જાય ને ત્યાં સુધી પાકવા દઉં તોય નથી ખાતો. એમ કે આ મમ્મી ખરાબ લાગે છે ને આ કચરું છે ને એવું કે, એટલે હું મસાલા લગભગ ઓછા નાખું અને બને ત્યાં સુધી આવા ખડા મસાલા નાખું એટલે સાઈડમાંથી નીકળી જાય. તો પછી મેં બે બાદિયા, એક નાનો ટુકડો તજનો અને ત્રણથી ચાર સૂકા મસાલાના કટકા એક નાખી દીધા છે. પછી થોડું નાખ્યું છે અંદર જીરું. જીરું ફૂટી ગયા પછી ત્યાં આ બધા જે સૂકા મસાલા હતા ને ખડા મસાલા એ બધા મસ્ત ફ્રાય થઈ જાય. પછી એમાં અડધી ચમચી ભરીને નાખી છે મેં હિંગ અને આ બાજુ જે આદુ અને લસણની પેસ્ટ કરી હતી એ લાસ્ટમાં એડ કરી દીધી છે. અને આવી રીતે મેં એકથી દોઢ મિનિટ સુધી આવી રીતે હલાવી લીધું છે, એટલે લસણ જે છે એ થોડુંક લાઇટ લાઇટ બ્રાઉન કલરનું થઈ જાય ત્યાં સુધી. અને પછી આપણે આના અંદર જે કઢી કહીને કે કરી લીધી હતી ને મિક્સ છાશ અને ચણાનો લોટવાળી, એ કઢી આપણે અંદર નાખવાની છે. પહેલાં મરચાં નાખવાના નથી, કારણ કે મારા બા છે ને એ પાછળથી અમને એડ કરાવતા અને સરસ બફાઈ જાય છે કઢી પાકે ને ત્યાં. તો આવી રીતે પછી નાખી દીધી છે અંદર પેલી મિક્સ કરેલી છાશ અને ચણાનો લોટ હતો એ. અને હવે આના અંદર આપણે નાખવાનું છે બીજા જે બાકી છે એ મસાલા. તો પછી મેં ઉપરથી નાખ્યું છે જી મીઠું. જે મરચાં મરચાં ભર્યા હતા એમાં પણ આપણે મીઠું નાખ્યું છે, એટલે માપસર મીઠું નાખવાનું છે, ભૂલાય નહીં. અને પછી નાનકડો એવો ગોળનો ગાંગડો પણ મેં નાખી દીધો છે. કઢી હું ગોળ નાખીને જ બનાવું છું, ઘણા લોકો ખાંડ નાખીને બનાવતા હોય છે. અને <clears throat> ખાટી મીઠી કઢી ખાઈએ છીએ અમે, એટલે હું ગોળ નાખું જ છું. તમે ન નાખો તો ચાલે, જો તમને ખાટી ભાવતી હોય તો. અને પછી જે મરચાં ભરેલા હતા એ બધા મેં એડ કરી લીધા છે. અને હવે ધીમા તાપે આપણે આને આવી રીતે હલાવતી રહેવાની છે અને પંદરથી વીસ મિનિટ સુધી આપણે એને પાકવા દેવાની છે સ્લો ફ્લેમ ઉપર, બરાબર? એટલે સરસ પાકી જશે, અંદર નાખેલા મરચાં પણ સરસ બફાઈ જશે અને થઈ ગઈ આપણી મસ્ત મજાની ખીચડી અને કઢી.